ભાષા સજ્જતા, તેની અંદર વિશેષણ. નીચેના શબ્દો જુઓ. ઠીંગણું બાળક, અનાથ બાળા, કાટવાળો સિક્કો, કાળી ગાય, પાંચ કબૂતર, ગરમ દૂધ, મોટી પેન્સિલ, ફાટેલું પહેરણ. ઉપરના શબ્દોમાં વ્યક્તિ, પ્રાણી, પક્ષી કે પદાર્થને સૂચવે છે તે શબ્દ નામ છે. બાળક, બાળા, સિક્કો, ગાય, કબૂતર, દૂધ, પેન્સિલ અને પહેરણ આ શબ્દો નામ છે. જે શબ્દ નામના આકાર, રંગ, કદ, ઊંચાઈ, ગુણ, સંખ્યા વગેરેની વિશેષતા બતાવે છે તે શબ્દ વિશેષણ છે. બાળક કેવું? ઠીંગણું. બાળા કેવી? અનાથ. સિક્કો કેવો? કાટવાળો. ગાય કેવી? કાળી. કબૂતર કેટલા? પાંચ. દૂધ કેવું? ગરમ. પહેરણ કેવું? ફાટેલું વગેરે. અહીં ઠીંગણું, અનાથ, કાટવાળો, કાળી, પાંચ, ગરમ, મોટી, ફાટેલું આ શબ્દો વિશેષણ છે. તું અણીવાળી પેન્સિલથી લખે છે. કેવી પેન્સિલ? અણીવાળી. વહેલા ઉઠીને ઠંડા પાણીમાં હાથ નાખી દેવાના. કેવું પાણી? ઠંડુ. ક્રિત સુંદર અક્ષરે લખે છે. કેવા અક્ષર? સુંદર. ઉપરના વાક્યોમાં ઘાટા શબ્દો વિશેષણો છે. વિશેષણ અને વિશેષ્ય. હવે અહીં વપરાયેલા વિશેષણો અને વિશેષ્યો જુઓ. ભીની માટી, સારા અક્ષર, નવું માટલું, લાંબો ચોટલો, નવી પેન્સિલ, મોંઘી નોટ, લીસા પાના, ડાહ્યો વિદ્યાર્થી. નીચે લીટી દોરેલા શબ્દો વિશેષણો છે. માટી કેવી, અક્ષર કેવા વગેરે પ્રશ્નો પૂછતાં જે જવાબ મળે તે વિશેષણ. વિશેષણથી જે શબ્દની વિશેષતા બતાવાય તે શબ્દ એટલે વિશેષ્ય. માટી, અક્ષર, માટલું વગેરે વિશેષ્ય છે. આવા વિશેષણ અને વિશેષ્યની એક યાદી બનાવો. તો વિશેષણ વિશેનો વીડિયો ધોરણ 6ની ગુજરાતીમાંથી અહીં લેવામાં આવ્યો છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.